તો માહોલ આમ જોવો, એક ધારા નેવા ધારું ચાલુ થઈ ગઈ ને વરસાદ કે મારું કામ બધી બાજુ. તો જોવો, વરસાદના અમારે ઘરે ભજીયા બને છે, ભજીયા. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આ અવાજ આવે ઈ છે, જો વરસાદ બાય ડેન્જર આવે છે. જામફળી જોવો, જો એ લાઈટ વહી ગઈ, લ્યો. હે, ફ્રીજ બંધ કરી દઉં પેલા. જો તમે જોયું એમ લાઈટ વહી ગઈ. આ પિન કાઢ નાખો ને એવું, એટલે ફોન પર 2 મિનિટ હમણાં કાઢ નાખ. અને જો અમે માંડવી શેકેલી ખાવી છે. આ બધી સ્વિચ બંધ કરી દો. અહીંયા ક્યાં એ કંઈ ચાલુ થાય છે? એક ચાલુ છે. અને ભાઈ સાહેબ, બહારનો માહોલ બતાવું. જો, બ્લર થઈ ગયું છે બધું. સાફ કરી નાખો કેમેરો. તો માહોલ આમ જોવો, એક ધારા નેવા ધારું ચાલુ થઈ ગઈ ને વરસાદ કે મારું કામ બધી બાજુ. પવન ક્યાંય હમાતો નથી ને વરસાદ એટલો. જો બાવળા આમ તો જો એ વરસાદ ભાઈ સાહેબ. અને આ માહોલ કેમેરામાં ઓછો કેપ્ચર થાય, રિયલમાં હજી આમ બહુ છે ભાઈ સાહેબ. હજી અમે તો કહું છું એમ 2-3 મિનિટ ઊભા હતા, તો માહોલ જ ફરી ગયો આખો. જો આસમાન આખું ઘેરાઈ ગયું. વરસાદ. તો જો વરસાદના અમારે ઘરે ભજીયા બને છે, ભજીયા. તો ભજીયા ખાવા તો બધાય બેહી ગયા છે. ભજીયા અને ખીર છે બપોરની, બટેકાનું શાક ને ભાખરી. નીતિઓ જો જો જેઠાલાલ.
One day later.
તો કાલ હાંજે તો જમી લીધું હતું ને પછી આજ હાંજ ડાયરેક્ટ પાડી દીધી આપણે. અને આજે જમવામાં શુક્રવાર છે, એટલે શુક્રવાર છે આજે, એટલે જમવામાં સ્પેશિયલ આઈટમ છે. તો સ્પેશિયલ તો શું હોય? જો પાણીપુરી રે, પાણીપુરી રે. જો ફર્સ્ટ ક્લાસ. અહીં જો સિંગ, મસાલો, ચણા, પાણી પૂરી ખાઈ લેવી મસ્ત. જો બહુ મસ્ત પાણીપુરી ખાતા પહેલા માર મમ્મી સેવ.
દેખાય છે?
પાણી.
અરે વાહ, હવે હું ખાવા માંડું, મને પાણી આવે છે પાણીપુરી જોઈને. તો પાણીપુરી તો ખાઈ લીધી હતી કાલે અને આજ ત્રીજા દિવસે વ્લોગ કન્ટિન્યુ કરું છું. કાલે શુક્રવાર હતો, મારી મમ્મી રજા હતી, પણ બહુ વ્લોગ જ ન થયો, બોલો. તો આજે વ્લોગ કન્ટિન્યુ કર્યો છે અને આજે હજી વરસાદ ચાલુ છે. ત્રીજા દિવસે એડ્રિક નથી, પણ ધીમે ધીમે વરસાદ આવે છે ને જાય છે. અને આ બાજુ ભાત મૂકી દીધા છે વઘારેલા, દીવાબત્તી થઈ ગયા ને આજે મારે ઓફિસનું કામ ચાલુ થઈ જશે. અમે જે કામે જતા હતા એ રીતના, તો આજે હું જઈને પાછો વહી આવ્યો છું અને એટલે જ પલળ્યો છું, કારણ કે રસ્તામાં છે ને વરસાદ આવી ગયો હતો, તો ભાઈ પલળી ગયા. અને જો હજી સુકાણા જ નથી કંઈ. તો હમણાં બધા હવે જમવા બેસવાના છે અને આ બ્લોગ તો લગભગ કાલે સાંજે જ પૂરો થાય. તો હવે છે ને ડાયરેક્ટ જમવા ટાણે વાત. વઘારેલા ભાત. જમી તો બધાએ ક્યારનું લીધું અને અત્યારે વાગી ગયા છે 10માં 10 બાકી છે અને કન્ટિન્યુ વાત જો અમે ક્યાંય બહાર જ નથી ગયા જમીન, વરસાદે ક્યાંય બહાર જ ન જવા દીધા. અને અત્યારે તો જો નીતિનભાઈ છે જ, મજા નથી એમને, તો જો પાણી પીવે છે. અને હવે છે ને સુઈ જવું છે, કાલે સવારે વાત. હવે દવા પીવે છે ને. મને છે ને મને દવા પીતા જ ન આવડે, એનું કારણ છે મારે આમ વાટી વાટીને ઘોળીને પીવી પડે. અને નીતિનભાઈ જો એમને ડાયરેક્ટ હમણાં ગળી જાય કટક કટક કટક. નીતિનભાઈ દવા ગળો તો પીએ છે જ્યાં સેજ પાણી એટલે બોલો જો ઓય હોતન ગઈ, કઈ રીતના ગોળી ગળાતી હશે એ કઈ ખબર નથી પડતી. મારથી ગોળી જ ન ગળાય. હશે વરસાદ ભલે આવતો, આપણે ટાઢોળાના હુઈ જાય, મજા આવી જાય તો હુવાની, તો કારણ ઠંડો માહોલ થઈ જશે, એકદમ ચીલ. વરસાદ તો આખી રાત નોન સ્ટોપ તો નહીં, ક્યારેક રહ્યો ક્યારેક વરસતો રહ્યો. અને અત્યારના જો થોડુંક વાદળ હજી છે, બધે પાણી ભરાઈ ગયા છે. અને જો ઓલું લાલ વાછડું છે ને એ અમારા ખટખટાવતું હોય, આમ આમ વગાડે, એટલે અમારે રોટલી નાખવા બહાર આવવાનું. ક્યારેક હું બતાવીશ એ લાલ વાછડાને, <laughs> એ જ્યારે આમ ખટખટાવતું હોય ને ત્યારે. અને હવે હું નાસ્તો કરવા અમે બેસી છીએ, તો નાસ્તો કરી લઈ પછી ઓફિસ ભેગા થાય. કેટલા દિવસો પછી હું કામે ગયો એનો ટાઈમ લેપ્સ જોઈ લીધો અને અત્યારે તો ઘરે પાછો વહી આવ્યો છું. આજ વરસાદ થંભી ગયો છે, વરસાદ આવતો નથી એટલે ઉપાધિ નથી. અને જો આજ આપણે છે ને જમવામાં પનીરનું શાક, પંજાબી મસ્ત, હે જો કે બાજુમાં પ્રસંગ હતો ને તો ત્યાં વહીતો તો ત્યાંથી લઈ આવ્યા સીવી. અને રોટલી, પછી ભાત છે. જો આ સાધુ રોટલી છે, અમારો પ્રસંગ હોય ને ગુજરાતીઓમાં તો આવી રૂમાલી રોટી, સાધુ રોટી અમારે બનાવવામાં આવે. પછી ભજીયા, દાળ, પનીરનું શાક છે, ચટણી મસ્ત.
નથી ખાવું એટલું.
ના, નીતિઓ ખાહે.
ખાય છે એટલું?
ખાય.
ખબર હોય.
નીતિનભાઈ માંદા છે, તેમની દવા લઈ આવ્યા છો સામે પીડી.
એટલે એટલું બધું.
હવે બધા ખાઈ લેવી શાંતિથી. પછી જમી તો લીધું તું મસ્ત અને પછી બધા ગયા હતા ગેમ રમવા. ગેમ રમીને અત્યારે પાછા આવ્યા છીએ અને 10:30નો ટાઈમ આપણો, કારણ કે હવે જવાનો છે કામે કાલે સવારે, તો પછી ટાઈમ સુઈ જવું પડે એટલે ટાઈમે જાગી જવી ને. તો હવે આ બ્લોગને કરી દેવી એન્ડ. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજા નહીં લાગે. Bye bye.